આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાજકોટ ખાતેથી અલગ અલગ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે વડોદરા ખાતે પણ સાડી ત્રણસો કરોડના લાગતના બે બિલ્ડિંગ્સના ઈ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે અને એક કાર્ડિયક હોસ્પિટલ હશે, બીજી હશે કિડની અને સ્પાઇનના રિલેટેડની એક હોસ્પિટલ, અને બંને હોસ્પિટલ બે વર્ષ કે અઢી વર્ષના ગાળામાં પૂર્ણ થશે. ખાસ ઇસ્યુ એ હતો કે કાર્ડિયક હોસ્પિટલ એટલા માટે બનાવવામાં આવે કેમ કે મધ્ય ઝોનમાં વડોદરા પડે છે અને આજુબાજુના જિલ્લાઓને પણ નજીક પડે, સાથે સાથે અલગ અલગ રાજ્ય જે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ એવા લોકોને પણ આનો લાભ મળે એ વિઝન હતું. જ્યારે આપણે જોઈએ છે કે હાર્ટની બીમારીઓ વધી રહી છે અને ત્યારે મોંઘી જે પ્રાઇવેટ હોસ્પિટલો છે ખૂબ મોંઘી પડતી હોય છે, ત્યારે સરકારે પોતે આ કેથલેબ ઊભી કરી છે. બે હજાર એકવીસથી એક માંગણી હતી કે વિસ્તારમાં મોટી હોસ્પિટલ આવે અને આ ગ્રાઉન્ડ જે ખાસા વર્ષથી એસએસજીના હસ્તગત હતું, એટલે લગભગ સો વર્ષ પછી એસએસજીની બીજી બ્રાન્ચ હોસ્પિટલ બની રહી છે એવું કહેવામાં આવે, કેમ કે પહેલાં જ્યારે આપણા મહારાજા સર સયાજીરાવે હોસ્પિટલ બનાવી એના પછી એસએસજી કમ્પાઉન્ડમાંથી પહેલી વાર એસએસજીની હોસ્પિટલ બહાર નીકળીને એક બીજા ગ્રાઉન્ડ પર જઈ રહી છે, ત્યારે વડોદરાવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે હવે આ શરૂઆત છે નવા એક પ્રકલ્પની, નવા એક વિઝનની સાથે કે વડોદરા એક હેલ્થ સિટી તરીકે પણ આગળ જઈને સ્થાપિત થાય, એના ભાગરૂપે ખૂબ સરસ આ એક આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારો એવો લાભ લોકોને થશે. બાવીસ લાખ જેવું બાવીસ કરોડ જેવી રકમ આવી હતી, આ વખતે બીજી આવી છે અને દોઢસો કરોડનું એસ્ટિમેટ આપ્યું હોય એટલે જેવી જેવી બિલ્ડિંગ બનતી જાય એવા એવા પૈસા ગવર્મેન્ટ તરફથી આવતા હોય છે. બે વર્ષના ટાઈમમાં બની શકે કે દોઢસો કરોડથી પણ વધારે રકમ વપરાય તો એ પણ આવી જશે. અને મેં કીધું એવું કે આ તો હજી શરૂઆત છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, ગ્રાઉન્ડ ખૂબ મોટું છે, તો માત્ર આ કાર્ડિયક કેથલેબ સુધી લિમિટ નહીં રહીને ઘણી બધી સુવિધાઓ બીમારીઓને લાગતી જે પણ આપણે સુવિધા આપી શકીએ બધી બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં બનશે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ તથા સેન્ટ્રલ ગુજરાતના છ જિલ્લાઓ, પશ્ચિમી મધ્યપ્રદેશ તથા સાઉથ વેસ્ટર્ન રાજસ્થાનના જિલ્લાઓમાંથી અત્રે આવતા દર્દીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. એસએસજી હોસ્પિટલમાં કાર્ડિયોલોજી અને કાર્ડિયોથોરેસિક સર્જરી માટે એક અલગથી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આવતીકાલે રાજકોટથી થવાનું છે.
આ પ્રોજેક્ટ કોસ્ટ દોઢસો કરોડ. આ ઉપરાંત હયાત એસએસજી હોસ્પિટલમાં સ્પાઇન, ઓપ્થલ્મોલોજી તેમજ કિડની માટેના એક નવીન સ્પેશિયાલિટી બિલ્ડિંગનું આયોજન ઓપીડી સાથે, એનું પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એ આશરે બસો કરોડ રૂપિયાનું આયોજન છે. બંને હોસ્પિટલો જ્યારે કાર્યાન્વિત થશે ત્યારે મધ્ય ગુજરાતની આ હોસ્પિટલ ખરેખર દર્દીઓ માટે એક આશીર્વાદ સમાન રૂપ બનશે અને અમે સુપર સ્પેશિયાલિટી સેવાઓ, ખાસ કરીને કાર્ડિયોલોજી તેમજ કાર્ડિયોથોરેસિક સર્જરી, નેફ્રોલોજી, સ્પાઇન અને એડવાન્સ ઓપ્થલ્મોલોજીની સેવાઓ લોકો માટે ઊભી કરી શકીશું. અંદાજ મુજબ બે વર્ષનો ગાળો હોય, એક હોસ્પિટલ ખાતમુહૂર્ત થાય, કામ માટેના ઓર્ડર અપાય અને સમગ્ર હોસ્પિટલ લોકાર્પણ માટે તૈયાર થાય, આશરે બે વર્ષનો ગાળો અંદાજિત.